નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓમ રુદ્રા જામદેવળિયા ગામ છે ત્યાં જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે 21/8/2024. ખેડૂતભાઈનું નામ છે માલદેવભાઈ ડુવા. તો એની આપણું 15-20 બેગ અહીંયા મગાવી અને એના બધા પરિવારમાં આપ્યું હતું રિઝલ્ટ જોવા માટે. તો એને આપણે પૂછીએ કે એને કેવું રિઝલ્ટ લાગ્યું છે. ભાઈ, તમારું નામ?
માલદેવભાઈ માંડાભાઈ ડુવા,
માલદેવભાઈ માંડાભાઈ ડુવા. ગામ તમારું?
જામ દેવળિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
જામદેવળિયા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
દ્વારકા.
આજની તારીખ માલદેવભાઈ?
આજની તારીખ 21/8/2024.
21/8/2024. તમારા મોબાઈલ નંબર?
9898601104.
989860 11060.
1104.
આ તમારે શેનું વાવેતર છે?
મગફળીનું.
મગફળીનું વાવેતર છે. એમાં પહેલી જ વખત ઓમ રુદ્રા તમે કેટલી બેગ લઈ આવ્યા હતા? જમીન સુધારક આવે તે 15 બેગ લઈ આવ્યા હતા ને?
15 બેગ.
તો આ મગફળીમાં આ કેટલાના પાટલે છે?
26.
26. તો આમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કર્યો છે ઓમ રુદ્રાનો?
ઓમ રુદ્રનો ઉપયોગ એક બાજુ ઓમ રુદ્રનો ઉપયોગ કરેલ છે, એક બાજુ 12-32-16નો ઉપયોગ કરેલ છે આ જ ખેતરમાં.
આ જ ખેતરમાં અહીં ઊભા આપણે અહીંયાથી આ સાઈડ ઓમ રુદ્રા છે,
આ ઓમ રુદ્ર, આ સાઈડ 12-32-16.
16 છે. તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
અત્યારે સેમ રિઝલ્ટ બેનું છે. અત્યારે આજની તારીખ સુધીમાં બેનું રિઝલ્ટ એક છે, ટૂંકમાં પ્લોટિંગ જ કરેલ છે.
તો મેં પ્લોટિંગ જ કર્યું હતું ને બે, બરાબર? અને મેં પૈસા લીધા છે, મફત તો નથી આપ્યું કાંઈ.
હા, તમારું 900 રૂપિયાની બેગ આવી, ઓલી 1500ની બેગ આવી, 1470ની.
અને મેં કાંઈ તમને મારું સારું બોલવાનું કીધેલું નથી ને કાંઈ?
નથી નારે ને કંઈ નહીં.
આ તમારી નજર સામે છે.
હા, નજર સામે.
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
ઓમ રુદ્ર ખાતર વાપરવા જેવું છે.
ટૂંકમાં એક બે બેગ લઈને પણ
હા, પ્રયોગ કર્યા જેવો છે ટૂંકમાં. છેતરા છે નહીં ખેડૂત.
તમે વાપર્યું છે, થોડું લઈને શરૂઆત કરી છે.
શરૂઆત જ કરી મેં અવારથી જ.
હા, તો રિઝલ્ટમાં તમને સંતોષ છે?
ના, બહુ સંતોષ.
ભાઈ, તમારું નામ?
હા, મેરુભાઈ આજાભાઈ ડુવા, જામ દેવળિયા, કલ્યાણપુર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ગામ? તમે પણ ઓમ રુદ્રા વાપરેલું છે?
હા હા, વાપરેલું છે.
કેટલી બેગ વાપરેલી છે?
10 બેગ.
તો તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
સારામાં સારું લાગ્યું.
એટલે કેવી રીતના સારામાં સારું કહી શકો તમે?
જો એક બાજુ ઓમ રુદ્ર છે, એક બાજુ 12-32-16 છે, તો એમાં કોઈ અત્યારે ડિફરન્સ છે નહીં.
ટૂંકમાં આ બાજુમાં જમીન છે તમારી, તો વિડીયો આપણે બીજો નથી ઉતારવો એટલે અહીંયા તમને આપણે ઊભા છે અને તમે બે ભાઈ જ છો,
હા, બાજુમાં જ જમીન છે. હા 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 હા, બે ભાઈઓ જ છે.
હા,
બરાબર ને? તો તમે શું કહેવા માગશો કે ઓમ રુદ્રા વપરાય?
હા, ઓમ રુદ્ર સારું જ છે.
તો એટલા વર્ષો થયા તમે ખાતરો અઢળક વાપરો છો, કોઈ વાડી સુધી જોવા આવે છે?
નથી આવ્યા કોઈ, આજ પહેલી વાર આવ્યા જોવા.
નથી આવ્યા.
તો મેં તમને કેટલા ફોને કરેલા છે કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ,
હા.
5-6 ફોન ઓછામાં ઓછા આવ્યા છે.
કે મારે આપણામાં રિઝલ્ટ છે કે નહીં એવું, બરાબર ને મારી વાત?
હા, 100%.
અને તમે ગ્રુપમાં છો, મારા વિડીયો ચાલુ જ હોય, હું બધે
હા હા, જોઈ જ છો ને.
હું જોતો જ હું.
ફિલ્ડ વર્કમાં હું જાઉં છું ને બધે
હમ
હા
જોવા કે ક્યાં રિઝલ્ટ કેવું છે એમ.
હા,
તો ખેડૂત મિત્રો જોઈ લેજો આ ઓમ રુદ્રાનું રિઝલ્ટ. અને આ ભાઈ ખેડૂત, એના નંબર પણ આપણે બોલાવીએ છીએ, એમાં તમે ફોન કરીને પૂછી શકો ને
હા હા.
100%.
રૂબરૂ હા,
જોવા આવવું હોય તો આવી શકે.
હા.
તોય છૂટ છે એમ.